નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. લગ્ન સમયે પહેરવા માટે દરજીને સીવડાવવા માટે આપેલ બ્લાઉઝ સમયસર સીવી ન આપતા ગ્રાહક કોર્ટે દરજીને 7,000નો દંડ ફટકાર્યો. અમદાવાદના લગ્ન પ્રસંગમાં પહેરવા માટેનો બ્લાઉઝ દરજીએ મહિલાને સમયસર ન આપતા મહિલાએ ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં ફરિયાદ કરતા કમિશને દરજીને કસૂરવાર ઠેરવી રૂપિયા 7,000 મહિલાને ચૂકવવા હુકમ કર્યો છે. અમદાવાદના જિલ્લા ગ્રાહક તકરાર નિવારણ કમિશનમાં એક મહિલાએ દરજી સામે ફરિયાદ દાખલ કરાવી હતી, જેમાં મહિલાને સગાને ત્યાં લગ્ન હોવાથી તેણે દરજીને લગ્ન પહેલાં બ્લાઉઝ તૈયાર કરી આપવા કહ્યું હતું અને દરજીએ પણ બ્લાઉઝની એડવાન્સ રકમ 4,395 રૂપિયા લઈ નિયત કરેલી તારીખે બ્લાઉઝ તૈયાર કરી આપવા કહ્યું હતું, પણ લગ્ન માટે સીવડાવવા આપેલ બ્લાઉઝને દરજીએ સમયસર ન આપતા મહિલાએ ગ્રાહક કમિશન સમક્ષ કેસ કર્યો હતો. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.